ઓનલાઇન ગેમિંગનો મિત્રો આપણે બહુ મોટો પડદો ફાસ કરવાનો છે. ખાલી એક વિડીયો જોઈ લ્યો ને એટલે તમને આખી ગેમ સમજી જાય હું છે ઈ. મિત્રો, સાચી હકીકત શું હોય ખબર? ગેમિંગ વાળા છે ને ડમી એકાઉન્ટ આપે અમને રમવા માટે. તો ગેમિંગ રમતા હોય એવા લોકોને શું કરો કે કરવું જોઈએ, રમવું જોઈએ કે ન રમવું? વાહ વાહ, હું વાહ વાહ.
પાસ પાડ્યું હોય હારી ગયા તા રમવું.
ને બધાની હું હકીકત છે એ મને ખબર છે, કારણ કે હું પણ એક ક્રિએટર જ છે. કોઈ પણ ક્રિએટર હોય ને ગેમિંગનું કરતા હોય ને તો કોઈ ઉટ્ટું માથે ન લેવું કે પરેશભાઈ અમને ડાયરેક્ટલી કીધું છે, બરાબર? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાનો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈએ. તમે લોકો કહેતા હે પરેશભાઈ હમણાં એક દિવસે ને એક દિવસે કેમ વિડીયો આવે? કારણ કે હમણાં કામ થોડુંક વધારે, તમને ખબર છે મેં કીધું હતું કે આપણે જે બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે તો એના થોડાક રિલેટિવ હું કામમાં છું, એટલે આપણે વિડીયો બરાબર શૂટ નથી કરી શકતા. ટૂંક સમયમાં તમારો ભાઈ કન્ટિન્યુ થઈ જશે ને તો સવાર સવાર મારે જવાનું છે ગીરમાં પેમેન્ટ કરવા. તો રમીમાં પણ ઉઠી ગયા છે. જય દ્વારકાધીશ રમીમાં,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાત જાત જય શ્રી કૃષ્ણ. સ્વામી મજામાં એકદમ, સદાય સુખી રહ્યો.
કેમ છો? મજામાં ને? આશીર્વાદ આપજો.
આ તમારી મારા દ્વાર.
ઓ હલો,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કેમ મજામાં?
હો, એકદમ મજામાં.
તો આ બધા અત્યારે ગેમિંગનો બહુ વિવાદ ચાલી રહ્યો છે, તો ગેમિંગ રમતા હોય એવા લોકોને શું કરો કે કરવું જોઈએ, રમવું જોઈએ કે ન રમવું જોઈએ?
ન રમાય, બને ત્યાં સુધી ન રમાય, કારણ કે આપણા મા બાપનું વિચારીને ન રમાય. હું એવું કહેવા માંગુ, ઈ તો એમાં પછી જોડાઈ જાય તો એકવાર ગરી જાય તો મન થાય રમવાનું, પણ ન.
બને ત્યાં લગી નહીં રમવાનું જ નથી થતું બને. રમીમાં તમે શું કહેવા માંગો ગેમિંગ વિશે બે શબ્દ?
હું તો જરાયમાં જરાય રાજી નથી. જેના મા બાપ દુખી હોય ને એના દીકરા રમે, એના આતેડીની દુઆ કેટલી વેલી થતી હોય. કોઈ દી ન રમાય, ઈ દરજ્જે તો સડાય જ નહીં. હારા વિચાર ઉપર તમે જાઓ, તમારા શિક્ષણ મનની અંદર હારા વિચારો લઈ આવો. એમાં હું જીતીનું આપણે જિંદગી એક જુગાર છે, એક જાતનો જુગાર રમાય જ નહીં.
વાહ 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 વાહ, હું વાહ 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 વાહ.
પાસ પાડ્યું હોય હારી ગયા તા રમવું, ખબર છે ને?
જો રમીમાં હું હારા એવા ભાઈ હું કહેવાય કે મતલબ શબ્દો બોલ્યા. અને મિત્રો જો એ તમને જીતાડવું હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં પણ જીતાડી શકે, પણ હું કહે આવી જાઓ ક્યાં આપણે કહી આપને હવેલી પે હાજર એમ ક્યાં લઈ જઈએ તમને ટેલિગ્રામમાં. તમે ટેલિગ્રામમાં ગયા એટલે આ હા હા રાભડા જેવા કરી દે તમને. ભાઈ 1.5 લાખનો ફોન આવે, અમે બધાએ હપ્તે ફોન લીધા હતા બ્લોગ બનાવવા, બરાબર? ને બધાની હું હકીકત છે એ મને ખબર છે, કારણ કે હું પણ એક ક્રિએટર જ છે. આપણે કોઈનું પર્સનલી કોઈએ છે ને ઉઠતું ન લેવું એમ, ને ઉઠતું લેવું હોય તો મને કંઈ વાંધો નથી. એટલે કોઈએ છે ને કોઈ પણ ક્રિએટર હોય ને ગેમિંગનું કરતા હોય ને તો કોઈએ ઉઠતું માથે ન લેવું કે પરેશભાઈ અમને ડાયરેક્ટલી કીધું છે, બરાબર? હું ઓલ ગેમિંગવાળાને કહું છું કે તમે મારા બેટા એમ કહો કે અમે આમ ને તેમને, તો મિત્રો સાચી હકીકત શું હોય ખબર? ગેમિંગવાળા છે ને ડમી એકાઉન્ટ આપે અમને રમવા માટે, એટલે અમે એમાં ડમી એકાઉન્ટમાં રમીએ એટલે અમે જીતીએ. અમને શું કરવા જીતાડે ખબર? કારણ કે અમે છે ને વિડીયો શૂટ કરી શકીએ ને અમે તમને પબ્લિકનું ઉલ્લુ બનાવી શકીએ, સમજ્યા? એટલે તમે ખાસ ધ્યાન રાખો, એવું કંઈ હોય નહીં, ક્યાંય ટેલિગ્રામ ચેનલમાં જોડાવાની જરૂર નથી.
ક્યાંય કંઈ કરવાની જરૂર નથી. જો એટલા બધા પૈસા મળતા હોય તો અમે આ વિડીયો બનાવીએ ખરા, રાત દી એવડી મહેનત કરીએ, એડિટિંગ કરીએ, બકવાસ કરીએ. તો મિત્રો મહેનતનું કમાવ, ખાવ, વાર લાગશે, આવશે મજા, એ હું તમને ગેરંટી સાથે કહું. અને ક્રિએટર નાનો હોય કે મોટો હોય, બધા હેરખા હોય, જે વિડીયો બનાવતા હોય, એક ફોલોવર્સ હોય, એક વિડીયો નાખ્યો હોય, ત્યાંથી ક્રિએટર જ કહેવાય. એટલે તમારે ડીમોનિટાઈઝ થવાની જરૂર નથી, મહેનત કરતા રહો. દ્વારકાધીશ અને મા મોગલને પ્રાર્થના કરું, તમે જરૂર સક્સેસ મળશે. અને યાર મને એક સમજાતું નથી કે અમે ટૂંકમાં એટલી મહેનત કરીએ હે, બરાબર, ક્યારેય ગેમિંગ બેટિંગને પ્રમોશન નથી કર્યું, તો આપણે મારા બેટા સપોર્ટ ન કરે પબ્લિક પણ એમ. ઓલા શું કરે કે જે ગેમિંગનું કરતો હોય અહીંયા લાલચ આપે એટલે ત્યાં જાય, આમ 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 થોડા મિલિયનમાં પુગાડે. એટલે તમે જાગૃત નાગરિકો છે, તમે ધ્યાન રાખો. બાળકો અત્યારે બહુ સોશિયલ મીડિયામાં એક્ટિવ થાય છે, તો એક જ કહું, ભણો, તમારું સ્ટડી પૂરું કરો, આગળ વધો. આવી ખોટી ગેમિંગમાં ક્યાંય જવાની જરૂર નથી. આશા રાખું છું તમે બધા સમજી ગયા છે. ચાલો તો મારે થાય છે મોડું, હું જાઉં સીધો ગીર. ભાઈ રાઈડ શું પાડો તમે?
એટલે ભાઈ અટાણે તો હોય અહીંયા ખેડૂત બધાય
એમને હવે કા પ્રેમથી બોલો, આગળ તો રાઈડ પાડતા તો ન આવવું હોય તો ના પાડ દેવાય નામ કીને ભાઈ જે તો તમારે મોડું થતું તો આ કોઈને તો મોડું નહોતું થતું.
ખાંડ ને અમારે ભરવાનું હોય ને તમે એટલા ટાઈમમાં ન આપો પેમેન્ટ. ક્યાં કોઈની બેંક ફેરવવી હતી?
હે, આ મંડળી ફેરવી હતી 5% એ.
કોઈની બેંક ફેરવવી હતી? આ અમારે ખેડૂત હેરાન થાય.
આ જ લઈ ગયો તો, આજ આ ભાઈ જ લઈ ગયો તો મારી મેં પૂછશે ને કેટલે ટકા લઈ ગયા તા?
હે ભાઈ,
લઈ ગયા તા કે નહોતા લઈ ગયા?
આ વિડીયો હાલે હો, એટલે હાલે પ્રશ્ન.
હા લાઈ
ભાઈ હમો વ્યાજ આપીને ઘણા દાના હમે.
આ બધી જો અટાણે આવી રીતના અમારા ઝીણાભાઈ છે ને બીડી પીએ ને પ્રદૂષણ ફેલાવે. અહીં શું કરવાનું છે તમારે? હવે તમે બીડી બંધ કરી દો, હવે બીજું કઈ નહીં.
બીડી નહીં બંધ થાય, મરી જાઉં તોય.
હા, મારા બાપા પણ છે ને આમ જ કહેતા એ કે તારે રાખવું હોય તો રાખ, ન રાખવું હોય તો કઈ નહીં, બાકી બીડી તો પીવા હે એ કે. એટલે આ બધા છે ને પેલા મૂકે નહીં એમ. હે હા, હાલો પેલા હું ફટાફટ પેમેન્ટ કરી નાખું.
બાપા છૂટી જાય વહેલા હે. તમારી.
મયુરભાઈ, આ લોકો આવ્યા ને ચા તો પીવડાવો યાર, આપણો આશરા ધર્મ છે, તો આમ કાં કરે યાર? તો લઈને પીવડા દે ને, પડ્યો પડ્યો ઠરી ગયા અમારો ભાઈ. હાલો કનુભાઈ, જય માતાજી. આ વખતે દૂધ તમારે ત્યાં થયું, શાખાન મયુર ત્યાં થયું, તો પાછા વખતે તમે ધ્યાન રાખજો, શાખાન ભૂકી બધી દેવાનું છે. રેડી? હાલો મયુર, જય માતાજી, મળ્યા પછી હો. હજી તો કેરીની સિઝન આવી કે કેરી આવી ગઈ. વાહ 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 વાહ, હરખાઈ તો તમારે જ છો. કોણ લેતા આવ્યું તારે હાટુ કેરી?
મમ્મી લેતા આવ્યા, મમ્મી લેતા આવ્યા મારા.
હે, તું લેતા આવી માં કેરી?
તો એ કેદી ને કેતી માં મને મન છે.
તો કોઈ લઈ
હા, આ રીંગણું છે કે રીંગણો છે મોટો?
આ ઓર્ગેનિક જો આનું બી કરવાનું છે.
કેરી ખા.
તમારે ખાવી?
ના, એમાં નથી કે તું ખા. હાડી શું કે ખબર? હવે શું કે ખબર? એ કે અલગ અલગ ખાવાનું મન થાય, કે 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 બરફ ખાવાનું મન થાય, કે કે આ ખાવાનું. નાટક બાજ છે, આ નાટક બાજ છે.
કેટલાની? 250 રૂપિયાની કિલો છે તોય લઈ આવી, 250 રૂપિયા.
તમારે વાત થાય, તમારી મેરે માલ પડ્યો, પૈસા પડ્યા, એટલે બધી વાત થાય મિત્રો, સમજ્યા? જરો કમ્પ્લીટલી હુકાઈ ગયો મિત્રો. હવે છે ને આપણે આવી ગયા ખેતરમાં પાણી વારવા, કારણ કે એને છે ને એકદમ લંઘા દીધું. મેં કીધું એકદમ લંઘાઈ છે ને, મતલબ કે હાવ એમ થઈ ને કે હવા પાણી નહીં પાવ ને તો બાજરો ઠરી જાય. એટલે જો હવે ખરેખર એવું લાગે છે કે જો તમને નજીકથી બતાવું, હવે આજ બાજરાને કદાચ પાણી નહીં પાઈએ ને તો હવાનો દી નહીં જોઈએ. એટલે હવે આપણે છે ને પાણી ચાલુ કરી દીધું આમાં. હાલો તો પેલા હવે છે ને ફટાફટ પેલા આમાં પાણી વારી દઈએ. હેતવીબેનના બેનપણીને મળવા આવ્યા. શું નામ છે બેન તમારું? હે, તારા મમ્મી ખાવાનું નથી દેતા તને? બોલતી બોલતી નથી. શું નામ છે? હે, જીયા નામ છે. આ હેતવીને બધા છે ને એક ક્લાસમાં ભણે ને, એની બીજી એક બેન પણ એ ટૂંકમાં છે. કાં ભારતી? તો એ ટૂંકમાં ન્યા ગયું હતું, એને ન્યા ભવ્યને અહીંયા ગયા હતા એમ તો ન્યાથી જાંબુડા ભરીને આવ્યું. મજા આવી ગઈ?
હવે એને ગયા છે ને જાંબુડા લઈને આવે.
તો કાલ પછી હવે વાંચો, કાલ પેપર છે, બાકી ફેલ થાઓ ફેલ તમે બધી.
લે, ઈ કે નથી વાસવું, લે ઈ કે નથી વાસવું.
હે, નથી વાંચવું તો કાલ સબ કાલ ખબર છે, આડી સાહેબને વિડીયો મોકલું સાહેબ આ કઈ વાંચતા નથી એમ.
ઓલો બાપ. હા, ઈ સાહેબ જોહે, મારી સાહેબ કે હતી.
હા, એ સાહેબ જોઈએ જ હવે.
પણ હું છે કઈ ખબર જ નથી કામ વાસવા.
કાં છે ખબર?
જેન છે તે કઈ વાંચ્યું કે પછી કઈ જય સોમનાથ?
નહીં, અત્યારે તો વાંચું ક્યાં દેખાય મામાની
હે, હા, તમે બધી સેતો એક હેરેક છો જ ને એમ, મામા ન્યા જાઓ ને આઈ જાઓ ને કા.
પેપર છે ને મામા ને રાખે.
હે મિત્રો, હું છે ને પાણી વાળતો હતો ને ખેતરમાં જો બસું છે ટીટોડીનું આવ્યું છે, પકડતા આવ્યો.
કે ટીટોળીનું બસું છે.
પરેશ કાકા,
શું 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 બાવ છે?
પરેશ કાકા,
બાવ પકડતા આવ્યો?
પરેશ કાકા,
હે, તે કહે દે ભાભાઈ,
કેવું મસ્તીનું છે.
પરેશ કાકા.
તે કહે કે ખાધું કે પૂછતો બસાને પૂછતો તે ખાધું? પૂછ, હું તને મમ આપું ખાવું કે તો
કાદુ કાબુ.
ટીટોડી જોવો છે ને રાઈડ ઉપાડે. એટલે ભાઈ આપણે કહીને હેરાન કરો નહોતા માંગતા. પા તો ખડીક છે ને અહીં આડું આવતું હતું ને, મેં કીધું સિપાહી હે તે લેતા હું તો હવે છે ને એને આપણે મૂકી દઈએ હેઠીની માં મેરે. હા, મૂકું મૂકું બાપા મૂકું, હાલે જા. ગાડી છે ને હવે છે ને હતાઈ ગાડી ઘડીક થાય ને કે ભાગી જાય. એટલે હવે આપણે એને હેરાન નહીં કરીએ. ઓનલાઇન ગેમિંગનો મિત્રો આપણે બહુ મોટો પડદો ફાસ કરવાનો છે. ખાલી એક વિડીયો જોઈ લ્યો ને એટલે તમને આખી ગેમ સમજી જાય હું છે એ, બરાબર. અને યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, તમે મારી ફેમિલી છે, ભલે મારી ફેમિલી નાની છે, ઓલું કહેવત છે ને નાનું કુટુંબ સુખી કુટુંબ, મતલબ કે મારા જેટલા પણ ફોલોવર્સ છે ને, મતલબ કે તમે છે ને એક મારા ફેમિલી મેમ્બર છે, તો તમને ખાસ કહેવા માગું, છેલ્લે ઝાઝુ નથી કહેવા માંગતો, તો એમ બધા સમજદાર છે, તમે લોકો સમજી જાઓ, કારણ કે સમજદારને ઈશારો જ કાફી હોય. આપણે કોઈનું નામ નથી લેવું, કોઈ ગેમનું નામ નથી લેવું, કોઈ ક્રિએટરનું નામ નથી લેવું, બસ એટલું જ કહેવા માગું કે મારા જેટલા પણ વિડીયો જોઈ છે ને એટલું જ હું કહેવા માગું. ગેમિંગમાં ક્યાંય પૈસા નાખતા નહીં, બધું ફ્રોડ હોય, ખોટું હોય, બસ એટલું જ કહેવા માગું. તમે બધા લોકો સમજી ગયા હશે, ક્યાંય જવાની જરૂર નથી, ક્યાંય જોડાવાની જરૂર નથી. લાખ વાતની એક જ વાત, મહેનત કરો, ધંધો કરો ને આગળ વધો. બાકી ગેમિંગમાં ક્યાંય પણ પૈસા નાખવાના છે નહીં, કારણ કે તમે મારા ફેમિલી મેમ્બર છો એટલે તમને કેવું મારી ફરજ આવે. બાકી એવું કંઈ નથી કે આપણે ફેમસ થવું કે વ્યૂ, આપણે આપણે રીતના બધું સારું છે ને આપણો ધંધો પણ મારા સબસ્ક્રાઈબર છે ને ખબર જ છે, આપણો વ્યવસ્થિત ધંધો સેટઅપ બધું હાલે છે માતાજીની દયાથી, બરાબર.
વરી વરીને કહું છું, ક્યાંય ગેમિંગમાં જતા નહીં, મહેનત કરો, નાના છોકરા છે ભણવામાં ધ્યાન આપો. બસ એટલું કહી અને આજના વિડીયોને અહીં આપણે એન્ડ કરી દઈશું. મળીશું ફરી એક નવા વીડિયો સાથે. અને બને એટલો વિડીયોને શેર કરજો. ક્યારેય નથી કીધું, આજ કહું કે બને એટલો વિડીયોને શેર કરજો, બરાબર, કે ભાઈ કોઈ આનો શિકાર બને નહીં ઓનલાઈન ગેમિંગનું. બાકી જે કરે એને માતાજી સુખી રાખે, આપણે એનો કોઈ વિરોધ કરવા નથી માંગતા. જે હતું તમને સમજદાર લોકો છે બધા સમજી ગયા છે ટૂંક વાતની અંદર. ચાલો તો આ વિડીયોને આપણે એન્ડ કરશું, મળીશું ફરી એક નવા વીડિયો સાથે. જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે, બાય.